નમસ્કાર દોસ્તો, આજથી 24 વર્ષ પહેલા 26 જાન્યુઆરી 2001 નો દિવસ એ આપણા માટે એક કાળો દિવસ હતો, કારણ કે એ દિવસે સવારે 8 વાગે અને 46 મિનિટે આપણા ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો ભૂકંપ આવ્યો હતો. એ ભૂકંપની અસર આપણી ધરતી ઉપર લગભગ 2 મિનિટ સુધી રહી હતી અને એ ભૂકંપનું કેન્દ્ર સ્થાન હતું કચ્છ જિલ્લાનું ચોબારી ગામ. ગાઈસ, એ 26 જાન્યુઆરીનો ભૂકંપ એ એક વિનાશક ભૂકંપ હતો, કારણ કે એ ભૂકંપમાં 20,023 લોકોના મૃત્યુ થયા હતા. 1,66,000થી પણ વધારે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. લગભગ 4 લાખ જેટલા ઘરો એ ભૂકંપમાં પડી ગયા હતા. અને ગાઈસ, અમારું પણ ઘર એ સમયે એ ભૂકંપમાં પડી ગયું હતું. જો કે એ સમયે હું તો હાજર નતો, કારણ કે મારો જન્મ જ નતો થયેલો. શું તમે એ ભૂકંપને જોયેલો છે કે નહીં? કોમેન્ટ કરીને તમારો અનુભવ કહેજો. તો દોસ્તો, તમને એ તો ખબર હશે કે જ્યારે ભૂકંપ આવે ત્યારે આપણી આખી ધરતી ધ્રુજવા લાગે, તે ભુવાની જેમ ધૂણવા લાગે. પરંતુ શું તમને એ ખબર છે કે આ ભૂકંપ આવે છે કેમ? આપણી પૃથ્વીમાં એટલે કે આપણી ધરતીની અંદર એવું તો શું થાય છે જેનાથી આપણી ધરતી ધ્રુજવા લાગે છે અને આપણે ભૂકંપનો અનુભવ કરીએ છીએ? તો ચલો દોસ્તો, હવે આપણે એ જાણીએ કે આ ભૂકંપ આવે છે કેમ, ભૂકંપની પાછળ શું કારણ હોય છે.
तो चलिए शुरू करते हैं।
દોસ્તો, આપણી જે પૃથ્વી છે ને, એ પૃથ્વી ઉપર 7 મોટી અને 20 જેવી નાની નાની ટેક્ટોનિક પ્લેટો આવેલી છે. હજી તમને થોડી સરળ ભાષામાં સમજાવું તો આપણી પૃથ્વી ઉપરની જે જમીન છે ને, એ જમીન 7 મોટા અને 20 જેવા નાના નાના ટુકડાઓમાં વહેંચાયેલી છે. દોસ્તો, આપણી આખી દુનિયા ઉપરની જે જમીનો છે ને, એ જમીનો એકબીજા સાથે જોડાયેલી નથી, એટલે કે એકબીજા સાથે ચીપકેલી ચોટેલી નથી, પરંતુ તે આ રીતના અલગ અલગ ટુકડાઓમાં વહેંચાયેલી છે. અને જમીનના આ અલગ અલગ મોટા ટુકડાઓને વૈજ્ઞાનિક ભાષામાં ટેક્ટોનિક પ્લેટોના નામથી ઓળખવામાં આવે છે. ગાઈસ, આ જે ટેક્ટોનિક પ્લેટો એટલે કે જમીનના ટુકડાઓ છે તે સ્થિર નથી, તે કોઈ એક જ જગ્યા ઉપર નથી ઊભા રહેતા, પરંતુ તે સતત 24 કલાક પોતાની જગ્યા ઉપરથી ખસે છે, એટલે કે બીજી જગ્યાએ જાય છે. તે ધીરે ધીરે પોતાની જગ્યા બદલે છે અને આની પાછળનું કારણ છે જમીનની નીચે જે જ્વાળામુખી અને મેટલ છે એ જવાબદાર છે આની પાછળ. તો હવે તમારા મનમાં એ સવાલ થતો હશે કે જો આ ટેક્ટોનિક પ્લેટો એટલે કે આપણા જમીનના ટુકડાઓ એક જગ્યા ઉપરથી બીજી જગ્યાએ ખસે છે તો આપણને ખબર કેમ નથી પડતી? કારણ કે આપણે તો જમીન ઉપર રહીએ છીએ. જો આપણી જમીન ખસવી જોઈએ તો આપણે પણ સાથે સાથે ખસવા જોઈએ ને. તો દોસ્તો, આની પાછળનું કારણ એ છે કે આ જે ટેક્ટોનિક પ્લેટો એટલે કે આપણા જમીનના ટુકડાઓ છે તે સાવ ધીરે ધીરે સ્લોલી સ્લોલી પોતાની જગ્યા ઉપરથી બીજી જગ્યાએ ખસે છે. તે એક વર્ષમાં લગભગ 1થી 10 સેન્ટીમીટર જેટલું અંતર કાપે છે, એટલે આના કારણથી આપણને ખબર નથી પડતી. દોસ્તો, આ બધી ટેક્ટોનિક પ્લેટો એટલે કે જમીનના ટુકડાઓ સતત પોતાની જગ્યા ઉપરથી ખસે છે અને આ ખસવાના કારણથી તે એકબીજા સાથે ટકરાય છે અને આ ટકરાવના કારણથી આપણી ધરતી ઉપર ભૂકંપ આવે છે. ગાઈસ, ત્રણ પ્રકારથી ભૂકંપો આવી શકે છે. આમાં પહેલા પ્રકારની વાત કરીએ તો આમાં બે અલગ અલગ ટેક્ટોનિક પ્લેટો એકબીજા સાથે ટકરાય છે અને આ ટકરાવના કારણથી એક પ્લેટ બીજી પ્લેટ ઉપર ચડી જાય છે. દોસ્તો, આપણા ભારત દેશની જે ઇન્ડિયન પ્લેટ છે ને, એ ઇન્ડિયન પ્લેટ આજથી કરોડો વર્ષ પહેલા અત્યારે જે જગ્યાએ આફ્રિકા દેશ છે ને, એ જગ્યા જોડે હતી, પરંતુ તે સમય જતા આફ્રિકા જોડેથી ધીરે ધીરે ખસતી ખસતી યુરેશિયન પ્લેટ સાથે આવીને ટકરાણી અને જે જગ્યાએ ટકરાણી એ જગ્યાએ હિમાલયનું સર્જન થયું. અને દોસ્તો, અત્યારે પણ આ ઇન્ડિયન પ્લેટ ધીરે ધીરે ખસે જ છે અને હિમાલયની ઊંચાઈ વધતી જ જાય છે. ગાઈસ, પછી ભૂકંપના બીજા પ્રકારમાં એક ટેક્ટોનિક પ્લેટ બીજી ટેક્ટોનિક પ્લેટ પાસેથી ઘસીને અડે છે અને ભૂકંપ આવે છે. પછી દોસ્તો, ત્રીજા પ્રકારના ભૂકંપમાં એક ટેક્ટોનિક પ્લેટ બીજી ટેક્ટોનિક પ્લેટથી દૂર ખસે છે અને વચ્ચે જગ્યા થાય છે અને જે જગ્યા થાય એ જગ્યાએ સમુદ્ર એટલે કે દરિયાનું નિર્માણ થાય છે. ગાઈસ, સૌથી વધારે ભૂકંપ એ જગ્યા ઉપર આવતો હોય છે જે જગ્યાએ બે ટેક્ટોનિક પ્લેટોનું મિલન થતું હોય, એટલે કે બે જમીનના ટુકડાઓનું મિલન થતું હોય, એ જગ્યા ઉપર સૌથી વધારે ભૂકંપનો ખતરો હોય છે.